ગંગથા પ્રાથમિક શાળા ખાતે સેવાનિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. કુકરમુંડા તાલુકાના પ્રાથમિક શાળા ગંગથા શાળા પરિવાર આયોજિત વિદાય સન્માન સમારોહ યોજાયો. Tapi જિલ્લાના કુકરમુંડા તાલુકાના પ્રાથમિક શાળા ગંગથાના આચાર્ય શ્રી અબ્દુલ કરીમ અબ્દુલ્લા મકરાણી વય નિવૃત્ત થઈ શાળા વ્યવસ્થાપન સમિતિ, શાળા પરિવાર તરફથી સેવાનિવૃત્ત વિદાય સમારોહ, સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં શાળાની બાળાઓ દ્વારા મહેમાનોનું સુંદર ગીતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગંગથા ગામની પ્રાથમિક શાળામાં સેવા આપતા આચાર્ય શ્રી અબ્દુલ કરીમ મકરાણી સાહેબે પોતાની કારકિર્દીના અનેક અમૂલ્ય વર્ષો આ શાળા અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સમર્પિત કર્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ શાળાએ શિક્ષણ, સંસ્કાર અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ સહિત દરેક ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. શ્રી કરીમ મકરાણી સાહેબની નિવૃત્તિ નિમિત્તે શાળા પરિવાર અને ગ્રામ લોકો દ્વારા એક ભવ્ય સેવા નિવૃત્ત વિદાય સમારોહ અને સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ સમારંભમાં કરીમ સાહેબનું આખું કુટુંબ પરિવારની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભાવભીની આંખે સાહેબને વિદાય આપી હતી. શ્રી મકરાણી સાહેબને તેમની લાંબી અને સફળ કારકિર્દી બદલ શાલ ઓઢાડીને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે આચાર્ય શ્રી અબ્દુલ કરીમ સાહેબને તેમના પુત્રો દ્વારા બાઇક ગિફ્ટ આપી શિક્ષકનું સન્માન કર્યું. શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમના અનુભવો અને સંસ્મરણો વહેંચ્યા, જેનાથી આખો માહોલ લાગણીસભર બની ગયો હતો. સાહેબે પોતાના પ્રતિભાવમાં શાળા પરિવાર પ્રત્યે આભાર વ્યક્ત કર્યો અને વિદ્યાર્થીઓને જીવનમાં હંમેશા મહેનત અને ઈમાનદારીનો માર્ગ અપનાવવાની શીખ આપી. આ વિદાય સમારંભ માત્ર એક કર્મચારીની નિવૃત્તિનો પ્રસંગ નહોતો, પરંતુ એક એવા ગુરુના સન્માનનો પ્રસંગ હતો જેમણે અનેક પેઢીઓનું ઘડતર કર્યું છે. અબ્દુલ કરીમ મકરાણી સાહેબ અને અમે તેમના નિવૃત્તિના જીવન માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. કુકરમુંડા તાલુકાના પ્રાથમિક શાળા ગંગથા શાળા પરિવાર આયોજિત વિદાય સન્માન સમારોહ યોજાયો. Tapi જિલ્લાના કુકરમુંડા તાલુકાના પ્રાથમિક શાળા ગંગથાના આચાર્ય શ્રી અબ્દુલ કરીમ અબ્દુલ્લા મકરાણી વય નિવૃત્ત થઈ શાળા વ્યવસ્થાપન સમિતિ, શાળા પરિવાર તરફથી સેવાનિવૃત્ત વિદાય સમારોહ, સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં શાળાની બાળાઓ દ્વારા મહેમાનોનું સુંદર ગીતો દ્વારા સ્વાગત કરવામાં ગંગથા ગામની પ્રાથમિક શાળામાં સેવા આપતા આચાર્ય શ્રી અબ્દુલ કરીમ મકરાણી સાહેબે પોતાની કારકિર્દીના અનેક અમૂલ્ય વર્ષો આ શાળા અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સમર્પિત કર્યા છે.
ફરીથી આપણે સાહેબને
તેમના માર્ગદર્શન હેઠળ શાળાએ શિક્ષણ, સંસ્કાર અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ સહિત દરેક ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે.
શ્રી કરીમ મકરાણી સાહેબની નિવૃત્તિ નિમિત્તે શાળા પરિવાર અને ગ્રામ લોકો દ્વારા એક ભવ્ય સેવા નિવૃત્ત વિદાય સમારોહ અને સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ સમારંભમાં કરીમ સાહેબનું આખું કુટુંબ પરિવારની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભાવભીની આંખે સાહેબને વિદાય આપી હતી. શ્રી મકરાણી સાહેબને તેમની લાંબી અને સફળ કારકિર્દી બદલ શાલ ઓઢાડીને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે આચાર્ય શ્રી અબ્દુલ કરીમ સાહેબને તેમના પુત્રો દ્વારા બાઇક ગિફ્ટ આપી શિક્ષકનું સન્માન કર્યું. શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમના અનુભવો અને સંસ્મરણો વહેંચ્યા, જેનાથી આખો માહોલ લાગણીસભર બની ગયો હતો. સાહેબે પોતાના પ્રતિભાવમાં શાળા પરિવાર પ્રત્યે આભાર વ્યક્ત કર્યો અને વિદ્યાર્થીઓને જીવનમાં હંમેશા મહેનત અને ઈમાનદારીનો માર્ગ અપનાવવાની શીખ આપી. આ વિદાય સમારંભ માત્ર એક કર્મચારીની નિવૃત્તિનો પ્રસંગ નહોતો, પરંતુ એક એવા ગુરુના સન્માનનો પ્રસંગ હતો જેમણે અનેક પેઢીઓનું ઘડતર કર્યું છે. અબ્દુલ કરીમ મકરાણી સાહેબ અને અમે તેમના નિવૃત્તિના જીવન માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, Tapi.
નમસ્કાર, ન્યૂઝ ટાઈમમાં આપનું સ્વાગત છે અને આય હાય તુમારી સુહાસ વડવી. કુકરમુંડા તાલુકામાં ગંગથા ગામ ખાતે આજે ઉપસ્થિત થાય અને ગંગથા ગામના પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા એવા શ્રી કરીમ સાહેબ આજે વિદાય સમારંભ યોજવામાં આવેલો હતો. અને આજે ઈયા કાર્યક્રમમાં આજુબાજુ ગામના દરેક લોક, યુવા મિત્રો, બાળકો, વાલીઓ તેમજ કુકરમુંડા તાલુકાના તમામ શિક્ષકગણ બી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા. અને આજે વિશેષ કરીને આપું સાહેબ વારી ચર્ચા કી હું, ત્યાં જો જોઈનિંગ હતો શિક્ષક ક્ષેત્ર में કેટલા વર્ષામાં ત્યાં જોઈનિંગ કેલા હતા અને આજ દિન સુધી ત્યાં અનુભવ કહેના રહ્યા, ત્યાં વિશે આપું ચર્ચા કી હું.
કટ કરતે રહે. સાહેબ, તમારા સ્વાગત है આમાં News Time Tapi में. આજ તમા જો વિદાય સમારંભ है, ખૂબ ભવ્ય ઉજવણી કરવામાં આલી.
જી. જી, જી.
ખૂબ લોકો ભાવુક બી વ્યા.
જી.
અને આજે તમા જો શિક્ષણ જોઈનિંગ હે, કેટલા વર્ષા વેલી હતી?
આમાં શિક્ષણ શરૂઆત આશ્રમ શાળા મોરાંબા મેં 1987 મેં વેલી હતી.
જી.
પહેલી સર્વિસ આશ્રમ શાળા મોરાંબામાં કેઈ અને તેહી દેખ આમ હું આશ્રમ શાળા કરોડું ગયા. અને ત્યારબાદ 12/9/1988 માં પ્રોપર ગામ જોડવાણ ખાતે તાલુકા માંગરોળ મેં જિલ્લા પંચાયતમાં નોકરી લાગી અને તે અહીં કાર્યરત થાય.
અને અહીંયા આજ ગંગથા સુધી કેટલા કેટલા વિસ્તારમાં તું સેવા આપી આલા?
ત્યારબાદ મેં જોડવાણ પ્રથમ માં નોકરી કરી લગભગ 3 વર્ષ આજુબાજુ. ત્યારબાદ મેં તીને 88 દેખ પાછે ચોકી આમલી અહીં આલો, 3 વર્ષ તીહી રીને. અને ત્યારબાદ ચોકી આમલીથી વર્ષ 2001-2 નું મેં અહીં મોરંબા ખાતે ગયો. તીહી માં હું આમાં આમ હું 2001-2 નું મેં મોરંબા જોઈન્ટ કર્યો અને તીહી આમાં એક મિત્ર લક્ષ્મણભાઈ નાયકા હતો, ત્યારે આમો લગભગ 10 વર્ષ CRC તરીકે કામ કર્યો.
ખાતે કેટલા સાલોમાં તમે?
અને ત્યારબાદ 2013માં હું બદલી ગઈ અને ત્યાર પછી અહીં ગંગથા શાળામાં આવીને કાર્યરત રહ્યો.
સાહેબ, તમે મોરંબા શિક્ષક યા ગામજનો યા વિદ્યાર્થીઓ કાંઈ અનુભવ કેના રહ્યા?
દેખા, આ એક મુસ્લિમ વ્યક્તિ હતો, તેને આદિવાસી મિત્રતા સાથે માં હોતા સંબંધ હતા કે માય બોલી દેખ જહાં ગોગો હું, તો કદાચ વ્યક્તિ માને કે ઓકી ના શકતો કે ભાઈ, ઓ મોમેડન હે. એટલે માય તાણાવાણા તરીકે આદિવાસી સમાજ વાળી જોડાલો હાય અને કાયમ મતલબ જીવન પર્યંત એ સમાજ વાળી જોડાઈને આજે બી માં કાંઈક બી જરૂર પડે શિક્ષણ ક્ષેત્રે તો અહીં આપવા માટે તૈયાર હાય.
આજ તુમા પ્રોપર વતન કેલો કે ગણાનારા?
આમાં પ્રોપર વતન જોડવાણ, તાલુકો અમે ઉમરપાડા ગોણા હે અને જિલ્લો સુરત ગોણા હે. પહેલા મંગલોર તાલુકામાં હતો, હાલ ઉમરપાડા તાલુકામાં જોડવાણ ગામ હે.
કેટલા વર્ષ તુમ અક્કલકુવા ખાતે શિફ્ટ વ્યા?
આમો માં મેરેજ અક્કલકુવા ખાતે જ વેલા હાય. પેન 2000 લગભગ 1-2 પછી અહીં હાય, 88 થી જ્યાં નોકરી લાગી, તે 3 વર્ષે મારી નોકરી કરી, 88, 90, 88, 89, 90 અને 91 થી અક્કલકુવા ખાતે વસવાટ કર્યો માય.
કેટલા સાલો તુમ ગંગથા ખાતે આલા હતા?
આ 2013માં ગંગથા ખાતે આવીને મારે શિક્ષણ પ્રારંભ કેલો અને ત્યાં પૂર્વે મા જે ફાધર હતા તે યા રાજવી લોકો મિત્ર હતા, એટલે મન ગંગથા ખાતે સેટ વેલો મેં ટાઈમ ના લાગ્યો.
બરાબર. ગંગથા ખાતે આવીને તુમા કેલી પ્રવૃત્તિ કેરી અને કેલા શાળા માટે કેલી તુમ ગ્રોથ કામ કેલા, તુમા અનુભવ આખી દેખાવા.
ગંગથા ખાતે પહેલા તો ભાઈ અહીં આમો આવીને રૂમ નહીં હતા.
જી.
એટલે શરૂઆત મેં આવતાની સાથે જ મેં રૂમો માંગણી કરીને એક બિલ્ડિંગ તૈયાર કર્યો. ત્યારબાદ બીજો
એટલે તુમ જ્યાં ગંગથામાં આલા ત્યાં કેલી કન્ડિશન શાળા હતી?
એ ત્યાં જર્જરિત ઓરડા હતો, એસએસએ નહીં હતો, એટલે ત્યાં ટાઈમે જર્જરિત ઓરડા હતા, તે તોડુલા મંજૂરી માગી અમુન. તે ઓરડા તોડીને સામે જે મોટી બિલ્ડિંગ હે તે બિલ્ડિંગ મા હસ્તે માહી બનાવી. અને ત્યારબાદ માંગણી કહેતા કહેતા હાલ અમે નવા ઓરડા ચાલુ રહ્યા, એટલે શાળા લગભગ 90% વિકાસ આપુ હસ્તે આપુ કે.
પ્રાથમિક શાળા ગંગથા ખાતે તુમ આલા તે સમયે કતો સ્ટાફ હતો તુમારી?
આમારી તહા શિક્ષણ ખૂબ ખોટ હતી અને 1થી 5 માં આમો બેનો જ જ્યાં હતા અને 6થી 8 બી બેનો શિક્ષક કામ કેતલા, એટલે આમો 3થી 4 શિક્ષક કામ કેતલા આમો.
બરાબર. અને પ્રાથમિક શાળામાં જે વિદ્યાર્થી લેખી ગયેલા હે, ત્યાં કાંઈ તમા કાંઈ અનુભવ ખેરો કા કઈલે વિદ્યાર્થી સારા પોસ્ટ પહોંચલા હેન્ડો?
આમાં અહીં લેખલા વિદ્યાર્થી શિક્ષક તો હાય જ. તે મેને તીનેક જે સ્ટુડન્ટમાં હતા, જે વિદ્યાર્થી હતા, તે તીન શિક્ષકમાં આરી હાલ નોકરી કરી આનંદ ગોઠાય. યા સિવાય પોલીસમાં હાય, પીએસઆઈમાં હાય, એટલે ઘણા બધા પોયરા વિકાસ વી હોય, એટલે આનંદ લાગણી અનુભવ હું.
આજે ગંગથા ગામ ખાતે ભવ્ય વિદાય સમારંભ યોજાવામાં આવેલો હતો. આજે સ્ટાફો આરે, ગાંવ આરે તુમા કેંડો વ્યવહાર રહ્યો?
માં વ્યવહાર જો આથો તે વ્યવહાર પબ્લિક જે ભેગી વી તે વ્યવહાર હીને જ મનજે મહા આખી શકે કે ભાઈ લોકો હારી વ્યવહાર સાહેબ ઉકાય આથો હે કે.
ગાંવ આરી કેંડો સંબંધ રહેલો હતો? કેંડી ઘટના તમને યાદ આવે કે આમાં ગાંવ આરી હતો બડો સંબંધ, મન ગાંવચા તું સપોર્ટ કરી રહ્યો રહી?
સંબંધ મેંડો હતો કે ભાઈ કેડા વરાડ વિયો, કેડા મોત મોત મયત વિયો, એકો તકલીફ વિયો, તો આમો તાત્કાલિક જાહલા અને પીએચસી મુલાકાત લેવુલા, અમુક પોયરાને પ્રાઇવેટ ચેકિંગ કેરા બી પીએચસી લઈ જાવલા, એને લગભગ 5થી 6 વિદ્યાર્થી આમો લગભગ મોટું મોયુમ દેખ બચાવી અમુક. અને તે વિદ્યાર્થી આજ સ્વસ્થ આય અને 9મા 10મા શિક્ષણ લી રહ્યા.
આજ ગાંવ ખાતે તુમ ઓડી મોટી સેવા કેલી હૈ, તો આજ તુમ ગાંવલે એક છોડીને હાથી તુમા નોકરી ન નિવૃત્ત વીને જા કો જા રહેલા હૈ, તા તુમા અંતઃકરણ કેનો અનુભવ વી રહેલો હૈ તુમને?
मैं સ્પષ્ટ શબ્દમાં આખું કે એ એક ખૂબ દુઃખદ ઘટના હૈ. છોડીને જાવુલા કઈ આમાં પોતા ઈચ્છા બી ના, તો એને સરકાર નિયમ પ્રમાણે આજ જે 58 વર્ષે પૂર્ણ વીએ, એટલે માન વિદાય લેવુલા કમ્પલસરી હૈ. અને અહીંને જે શિક્ષક હૈ ત્યાં મિત્ર બી ખૂબ આગ્રહ હૈ અને અમે હાલ શિક્ષકો બી ઘટ હૈ, એટલે આ વિદાય લઈને બી શિક્ષકો તરીકે શાળામાં કાર્ય કરતે રહે, એ કે તમને વિશ્વાસ દીવો.
આજ જે શિક્ષક તરીકે તમે સેવા આપલી હૈ, તા તમામ જે નવયુવક શિક્ષક જે આવી રહેલા હૈ, ત્યાં કાંઈ મેસેજ આપી રહેલા તમે?
બાઠા શિક્ષક આપુ વ્યવહાર ને આપુ પદ્ધતિ ને આપુ રહેણી કરણી ને બોલચાલ હી ને બાઠા શિક્ષક આપુ પ્રત્યે આકર્ષિત થાય અને તમામ આજ દુઃખ લાગણી વ્યક્ત કર્યા કે સાહેબ, આ તો તમને ખૂબ વ્યવસ્થિત એક જાણ કેતલો, માહિતી મિલતલી અને અનુભવ મિલતલો, એટલે એ શિક્ષક બી દુઃખમાં હાય બેઠા.
આજે વિદાય સમારંભ નિમિત્તે આ તમામ દર્શક મિત્રોને યા વાલી મિત્રોને યા તમામ તમા જે સ્ટુડન્ટ હૈ ત્યાં કાંઈ એક લીટીમાં કાંઈ સંદેશો આપા?
બસ, ઓતો જ આખુલા હૈ કે ભણતર વગર કાંઈ જ ના. જો ભણતર છોડા હા તો બરબાદ વી જા, શિક્ષણ મુજ કામયાબી હૈ, ઓજમાં આખુલા હૈ.
દર્શક મિત્રો માટે એક શેર આખી દેખાવા અમને.
વિદાય અનેક પ્રકારનું રહે, પણ છેલ્લે છેલ્લે આજ માયું માં પોતા ખૂબ કંટ્રોલ કર્યો કે આંખોમાં માયું આંસુ ના હવા દેતા અને ખૂબ પ્રેમથી આખ્યો માયું હું કે જો આપને જિંદગીમાં કરેલા હાય ત્યાં પ્રત્યે એક મક્કમ રહ્યા અને એક જ ગોઠ યાદ રાખા કે जीना है तो मुस्कुरा के जियो, जहर जिंदगी का मुस्कुरा के पियो, सफर जिंदगी का कट जाएगा यूं ही, सिर्फ तुम सबको अपना के जियो। આ એક મારી પ્રેરણા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબો આરી. આજે ખૂબ ત્યાં ઊંડા અનુભવ આપને હેરા મિલ્યા અને ખરેખર સાહેબો જો જીવન હાય એ પ્રત્યેક આદિવાસી સમાજ વારે અતો મિલી ગયેલો હતો કા ત્યાં જો રીત રિવાજે સમાજ વારી સંબંધ ગામ વારી યા વિદ્યાર્થી હારી અને પૂરા તાલુકા હારી ખૂબ ગાઢ સંબંધ હતો અને એ જ સંબંધ સાથે તો સદાને માટે મિલતો રહે એનો ત્યાં વાયદો આપવામાં આવ્યો.
યા તબક્કે બેની પત્રકાર મિત્ર આયે કે આભાર માનું કે આમાં એક જાતિ સ્ટુડન્ટ હાય બેની બી અને એ રીતે આજે એન્ડી પોસ્ટ ફાય ને એન્ડે કામે કી રહ્યા, તો ખરેખર વધારે વધારે આનંદ બંને પત્રકાર મિત્ર સુહાસભાઈ વળવી અને નીતિન વળવી યા હારી માં અપેક્ષા હંમેશા હારી રહી અને જે બી હાજી તી આઈ યા માટે ઉપસ્થિત રહે. જય હિન્દ.
ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you sir.